નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપ ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ બેઝિક પદાવલીઓ અને નિત્યસમનું મિત્રો સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે. અને મિત્રો, અગાઉનો જે આઠ પોઈન્ટ એકનો વિડીયો તમે ન જોયો, આઈ બટન પર ક્લિક કરી વિડીયો તમે જોઈ શકો છો. તો તમારો વધારે સમય ન લેતા ચેપ્ટર તરફ આપણે આગળ વધીશું. પ્રશ્ન નંબર એક તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે, તમે જોઈ શકો છો બાળકો. સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે, આપેલી એક પદની જોડનો ગુણાકાર કરો. મિત્રો, ફક્ત આપણે ગુણાકાર કરવાનો છે, બરાબર છે. બે રકમો આપેલી છે, સાત ગુણ્યા ચાર ગુણ્યા સાત પી, ચાર સિત્તા અઠ્યાવીસ, તો અઠ્યાવીસ પી, બરાબર છે. બાજુમાં અમે સમજૂતી પણ આપેલી છે સ્ટેપ બાય સ્ટેપ, તમે જોતા રહેજો. આપેલી એક પદીનો ગુણાકાર કરો, માઇનસ ચાર પી ગુણ્યા સાત પી, ચાર પી ગુણ્યા સાત પી, ચાર સિત્તા અઠ્યાવીસ, ચાર સિત્તા અઠ્યાવીસ, માઇનસ પ્લસ માઇનસ પી ગુણ્યા પી એટલે પી નો સ્ક્વેર. બાળકો, આ રીતે તમારે ખાસ સમજતા જવાનું છે. હવે હું તમને સ્ટેપ બાય સ્ટેપ અહીંયા બાજુમાં સમજૂતી આપેલી છે, એના પ્રમાણે સમજાવું, બરાબર છે. ચલો, આપેલી એક પદની જોડનો ગુણાકાર શોધો. માઇનસ ચાર પી પ્લસ સાત પી ક્યુ, બધાનો આપણે શું કરી દઈશું? ગુણાકાર. માઇનસ ચાર ગુણ્યા સાત ગુણ્યા પી ગુણ્યા પી અને ક્યુ ભેગા છે, ભેગા લખશું આપણે. ચાર સિત્તા અઠ્યાવીસ, પી ગુણ્યા પી પી નો સ્ક્વેર ઇન્ટુ ક્યુ. તો આ બાળકો આપણે શું રહેશે? જવાબ રહેશે. ત્યારબાદ પ્રશ્ન છે ચાર પી નો ઘન માઇનસ ત્રણ પી છે, તો ચાર ગુણ્યા ત્રણ કરશું, અચળ પદને પાસ પાસે લખીશું, પી નો ઘન ગુણ્યા પી, ચાર તરી બાર માઇનસ બાર, પી નો ઘન ગુણ્યા પી પી ની ચાર ઘાત, ચાર પી ઇન્ટુ જીરો. કોઈ પણ સંખ્યાને આપણે જીરો વડે ગુણીએ તો જવાબ શું મળે છે? જીરો મળે છે. તો ચાર પી ગુણ્યા જીરો એટલે જવાબ શું આવશે? જીરો આવશે. તો આ રીતે મિત્રો સાદા ગુણાકાર આપણે કર્યા. ત્યારે થોડા આગળ વધીશું.
લંબચોરસની લંબાઈ અને પહોળાઈ, લંબચોરસની લંબાઈ અને પહોળાઈના માપ નીચે મુજબ નીચે આપેલી એક પદની જોડનો ઉપયોગ કરીને લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. લંબાઈ અને પહોળાઈ આપેલી છે, લંબાઈ પી છે, પહોળાઈ ક્યુ છે. લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ આપણે પી લખી ક્યુ, તો ક્ષેત્રફળ મળશે પી ક્યુ ચોરસ એકમ. ત્યારે બીજો જવાબ છે સેમ રકમ છે દસ એમ ઇન્ટુ પાંચ એન. લંબાઈ દસ એમ છે, પહોળાઈ પાંચ એન છે. લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ દસ એમ ઇન્ટુ પાંચ એન, દસ પંચા પચાસ, એમ ઇન્ટુ એન એટલે M N, M into M N એટલે એમ એન. ત્યારબાદ થોડા આગળ વધીશું. નેક્સ્ટ સ્ટેપની અંદર સેમ રકમો છે, બરાબર છે. જે પહેલું માપ છે લંબાઈ છે, બીજું માપ છે પહોળાઈ છે. ક્ષેત્રફળનું સૂત્ર માર્યું છે, લંબાઈ લખી છે, પહોળાઈ લખી છે. વીસ પંચા સો x square into y square ચોરસ એકમ. ત્યારબાદ તમે જોઈ શકો છો ચાર એક્સ ઇન્ટુ ત્રણ એક્સ નો સ્ક્વેર. તો ચાર એક્સ આપણે શું છે? લંબાઈ છે, અને ત્રણ એક્સ નો સ્ક્વેર આપણે શું છે? પહોળાઈ છે. લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર માર્યો તો લંબાઈ ગુણ્યા શું છે? પહોળાઈ છે. લંબાઈ કેટલી છે? ચાર એક્સ છે. પહોળાઈ કેટલી છે? ત્રણ એક્સ નો સ્ક્વેર છે. ચાર તરી બાર, એક્સ ઇન્ટુ એક્સ નો સ્ક્વેર એટલે એક્સ નો ઘન થશે. મિત્રો આ રીતનો આપણે છેલ્લો દાખલો છે, તો જોઈ શકો છો કે લંબચોરસની લંબાઈ અને પહોળાઈના માપ અનુક્રમે નીચે આપેલી એક પદને જોડનો ઉપયોગ કરીને લંબચોરસનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો અહીંયા જોડ આપેલી છે ત્રણ એમ એન અને ચાર એન પી. તો મિત્રો લંબાઈ આપેલી છે ત્રણ એમ એન અને પહોળાઈ આપેલી છે ચાર એન પી, બરાબર છે. લંબચોરસનું ક્ષેત્રફળ છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ લખી શકાય ત્રણ એમ એન, પહોળાઈ લખી શકાય ચાર એન પી. ત્રણ ઇન્ટુ ચાર એટલે કે બાર, એન એમ એમને એમ રાખીશું, એન અને એન ડબલ છે તો એન નો સ્ક્વેર અને પી આપણે એમને એમ રાખીશું. તો બાર એમ એન સ્ક્વેર પી, આ આપણો શું રહેશે બાળકો? જવાબ રહેશે. મિત્રો આપણે હવે કોષ્ટક સમજવાનો પ્રયત્ન કરીશું, અહીંયા રાખીશું, વાંધો નહીં. બે ઇન્ટુ બે એટલે કે ચાર, એક્સ ઇન્ટુ એક્સ એટલે કે એક્સ નો સ્ક્વેર. આના આધારે આપણે આખું કોષ્ટક અહીંયા લખવાનો પ્રયત્ન કરવાનો. બે ઇન્ટુ પાંચ એટલે દસ થશે. એક્સ અને વાય, એક્સ અને વાય. પછી એના ઉપર ધ્યાન રાખીશું, આ પ્લસ છે, આ માઇનસ છે, તો પ્લસ માઇનસ માઇનસ થશે. બીજા સ્ટેપ તરફ આગળ વધીશું. બે તરી છ, એક્સ ઇન્ટુ એક્સ નો સ્ક્વેર એટલે કે એક્સ નો ઘન થશે.
બે ઇન્ટુ ચાર, બે ચોક આઠ, minus plus minus x into x એટલે એક્સ નો સ્ક્વેર, વાય એમના એમ લખાશે. બે સિત્તા ચૌદ, બે સિત્તા ચૌદ, તો ચૌદ લખીશું આ રીતે. એક્સ ઇન્ટુ એક્સ નો સ્ક્વેર એટલે કે એક્સ નો ઘન થશે ઇન્ટુ વાય. બે ઇન્ટુ નાઇન, બે નવ્વા અઢાર, બે નવ્વા અઢાર, માઇનસ અઢાર, એક્સ અને એક્સ નો સ્ક્વેર એટલે કે એક્સ નો ઘન અને વાય નો સ્ક્વેર. ચલો હવે minus plus minus minus plus minus બે પંચા દસ, માઇનસ પ્લસ માઇનસ એટલે બે પંચા દસ, x into y, x into y, પાયું પાયું પચીસ, માઇનસ માઇનસ પ્લસ પાયું પાયું કેટલો થશે? પચીસ થશે, તો પચીસ લખીશું આ રીતે. માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, વાય ઇન્ટુ વાય એટલે કે વાય નો સ્ક્વેર, વાય ઇન્ટુ વાય એટલે કે વાય નો સ્ક્વેર, માઇનસ પ્લસ માઇનસ પાંચ તરી પંદર, એક્સ નો સ્ક્વેર ઇન્ટુ વાય, એક્સ નો square into y, minus minus plus ચાર પંચા વીસ, માઇનસ માઇનસ પ્લસ ચાર પંચા વીસ, એક્સ એમને એમ લખીશું, વાય ગુણ્યા વાય એટલે કે વાય નો સ્ક્વેર થશે, વાય ગુણ્યા વાય એટલે વાય નો સ્ક્વેર થશે, માઇનસ પ્લસ માઇનસ પાંચ સિત્તા પાંત્રીસ થશે, પાંચ સિત્તા કેટલા થશે? પાંત્રીસ. એને પ્લસ માઇનસ શું થશે? માઇનસ થશે. એક્સ નો સ્ક્વેર ઇન્ટુ વાય છે, બરાબર છે? તો અહીં એક્સ નો સ્ક્વેર એમને એમ રહેશે અને વાય ઇન્ટુ વાય એટલે વાય નો પણ શું થઈ જશે બાળકો? સ્ક્વેર થઈ જશે. માઇનસ માઇનસ પ્લસ નવ પંચા પિસ્તાલીસ, નવ પંચા પિસ્તાલીસ, બરાબર છે? વાય સ્ક્વેર ઇન્ટુ વાય એટલે કે વાય નો ઘન. આ રીતે બાળકો આખું સ્ટેપ તમારે પૂર્ણ કરવાનું છે. બે તરી બે તરી છ, એક્સ સ્ક્વેર અને એક્સ એટલે કે એક્સ નો ઘન, ત્રણ પંચા પંદર, માઇનસ પ્લસ માઇનસ પંદર, એક્સ સ્ક્વેર અને વાય, બરાબર છે? તો આ રીતે આખું સ્ટેપ અહીંયા પૂર્ણ કરવા અમે અહીંયા પૂર્ણ કરી દીધું છે, તમે જોઈ શકો છો. અને કોઈ વસ્તુની ખબર ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો મિત્રો અહીંયા તમે સમજૂતી પરફેક્ટલી આપી દીધી છે. લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના માપ અનુક્રમે નીચે મુજબ છે, તેના પરથી આપણે ઘનફળ શોધવાનું છે. તો ઘનફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ છે. શું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ છે, બરાબર છે? તો આ લંબાઈ સમજીશું, પહોળાઈ સમજી, ઊંચાઈ સમજીશું. તો લંબઘનનું ઘનફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો લંબાઈ કેટલી છે? પાંચ એ છે. પહોળાઈ કેટલી છે? ત્રણ એનો સ્ક્વેર. ઊંચાઈ કેટલી છે? સાત એની ચાર ઘાત. ઘનફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. લંબાઈ કેટલી છે? પાંચ એ છે.
પહોળાઈ છે ત્રણ એનો સ્ક્વેર, ઊંચાઈ છે સાત એની ચાર ઘાત, બરાબર છે. પાંચ ગુણ્યા ત્રણ, પાંચ તરી પંદર, પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા સાત, એ ગુણ્યા એનો સ્ક્વેર અને એની ચાર ઘાત. હવે ધ્યાન રાખીશું, પાંચ તરી પંદર, પંદર સિત્તેર એકસો ને પાંચ, એની ચાર ઘાત ને બે છ ઘાત ને એક સાત ઘાત, એટલે કે એની સાત ઘાત ઘન એકમ, ઘનફળ છે એટલે ઘન એકમ, બરાબર છે. ક્ષેત્રફળ તો ચોરસ એકમ લખત આપણે. બારમા બાય તેરમા નંબર દાખલા તરફ આગળ વધીશું. સેમ પેટર્ન છે મિત્રો, રકમ સેમ છે. લંબાઈ આપણે જોઈ શકીએ છીએ, લંબાઈ ટુ પી, પહોળાઈ ચાર ક્યુ, ઊંચાઈ આઠ આર. સૂત્ર માર્યું લંબઘન ઘનફળનું કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. જસ્ટ કિંમત મૂકી દીધી દેખી દેખીને, બે ગુણ્યા ચાર ગુણ્યા આઠ, બે ગુણ્યા ચાર ગુણ્યા આઠ, પી ક્યુ ને આર, બે ચોક આઠ, આઠ અઠ્યો ચોસઠ, ચોસઠ પી ક્યુ આર એકમ થશે. ત્યારબાદ નેક્સ્ટ રકમ છે આપણી ઘનફળ, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ છે, બરાબર છે. સેમ આપણે સમજાય પ્રમાણે સૂત્રમાં મૂકવાની છે, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. બે દુ ચાર, કશું ના એક મૂકી શકાય. એક્સ, એક્સ નો સ્ક્વેર ને એક્સ, એક્સ બે ને ત્રણ ને ચાર, એક્સ ની ચાર ઘાત, વાય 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 નો સ્ક્વેર, બે ને ત્રણ ને ચાર, એટલે કે ચાર એક્સ ની ચાર ઘાત, વાય ની ચાર ઘાત, ઘન સેન્ટીમીટર, સેન્ટીમીટર નો ઘન લખશો તો પણ ચાલશે, જે એકમ હોય. અહીંયા કોઈ એકમ નથી, એકમ લખીશું આપણે, ફક્ત એકમ. વીસ દાખલા છે, બરાબર. પછી પેટર્ન બદલાય છે, પંદર સુધી છે. આ પતી ગયો. હા, હવે આવશે લંબાઈ એ છે, પહોળાઈ ટુ બી છે, ઊંચાઈ થ્રી સી છે. સૂત્ર માર્યું લંબાઈ એ, પહોળાઈ, ઊંચાઈ, બરાબર. તો એ બી અને સી, લંબાઈ એક બે અને ત્રણ, એક દુ બે, બે તરી છ, છ એ બી સી ઘન એકમ, છ એ બી સી ઘન એકમ. ગુણાકાર કરો, ગુણાકાર કરો એક્સ વાય, વાય ઝેડ અને ઝેડ એક્સ. તો બધાનો શું કર્યું આપણે? ગુણાકાર કર્યો. X into Y, Y into Z, Z into X, બરાબર છે. દેખો અહીંયા એક્સ છે, એક્સ એક્સ ને પાસ પાસે લાવવાના છે, એક એક્સ અહીંયા છે, આ બંને એક્સ ને પાસ પાસે એટલે એક્સ નો સ્ક્વેર થઈ ગયો. વાય ગુણ્યા વાય પાસ પાસે લાવ્યા, ઝેડ ગુણ્યા ઝેડ પાસ પાસે, બધાનો શું કરી દીધો આપણે? શું કરી દીધો? સ્ક્વેર, એટલે કે એક્સ નો સ્ક્વેર પ્લસ એક્સ નો સ્ક્વેર, વાય નો સ્ક્વેર અને ઝેડ નો સ્ક્વેર. ગુણાકાર કરો, એ માઇનસ એનો સ્ક્વેર અને એનો ઘન, એ માઇનસ એનો સ્ક્વેર અને એનો ઘન એમને એમ રાખીશું, માઇનસ એનો સ્ક્વેર અને એનો ઘન, માઇનસ એ એનો સ્ક્વેર અને એનો ઘન, એનો ઘન એનો સ્ક્વેર અને એ એટલે માઇનસના માઇનસ ત્રણ બે ચાર ને પાંચ, ત્રણ ચાર પાંચ ને છ, માઇનસ એની છ ઘાત, માઇનસ એની છ ઘાત રહેશે. આ રીતે બાળકો આપણે ગુણાકાર કરવાના થતા હોય છે. અઢાર નંબર, ઓગણીસ નંબર તરફ આગળ, અઢાર નંબર તરફ બધાનો ગુણાકાર કરવાનો છે, બરાબર છે. તો બે ચાર વાય આઠ વાય અને સોળ વાય બધાના ખાલી કૌંસમાં ગુણાકાર કરી દીધો છે, તમે જોઈ શકો છો. પછી બે ઇન્ટુ ચાર ઇન્ટુ આઠ ઇન્ટુ સોળ, વાય ઇન્ટુ વાય નો સ્ક્વેર અને વાય નો ઘન, બરાબર છે. બે ચોક આઠ, આઠ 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 ચોસઠ, ચોસઠ ગુણ્યા સોળ એટલે એક હજાર ને ચોવીસ, ચોસઠ ગુણ્યા સોળ એટલે એક હજાર અને ચોવીસ, ત્રણ ને બે પાંચ ને એક છ એટલે વાય નો છ ઘાત, એટલે કે એક હજાર ચોવીસ અને વાય ની છ ઘાત. ગુણાકાર કરો, A into two B three C six A B C, બધાનો શું કરી દીધો એ જોઈ શકો છો. બધાનો શું કરી દીધો છે? ગુણાકાર. શું કરી દીધો છે? ગુણાકાર, બરાબર છે. કશું નથી, એક લખ્યો છે, બે ત્રણ ને છ, એક દો બે, બે તરી છ, છાયું છાયું છત્રીસ, બરાબર છે. એ છે ને એ છે એનો સ્ક્વેર કર્યો છે, બી ઇન્ટુ બી ને બી નો સ્ક્વેર, સી ને સી ને સી નો સ્ક્વેર, છત્રીસ એ સ્ક્વેર બી સ્ક્વેર અને સી સ્ક્વેર, બરાબર છે. બાળકો તમને કઈ પેટર્ન ગમે છે એ ખાસ સમજ જણાવવાની છે તમારા કોમેન્ટ બોક્સમાં, કે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક સમજાય સમજવું છે કે આ બરાબર છે આઠ પોઈન્ટ બે, જે પેટર્ન તમને ગમતી હોય એ જસ્ટ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. મિત્રો આપણો લાસ્ટ દાખલો છે, જસ્ટ હું તમને મારી રીતે સમજાવવાનો પ્રયત્ન કરું છું, તમને કેવી લાગે છે જસ્ટ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. બધાનો આપણે શું કરી દેવાનો છે? ગુણાકાર, આ રીતે, બરાબર છે. બધાનો શું કરી દઈશું? ગુણાકાર. પછી બાળકો બધા ફરીવાર ફરીવાર બધાનો ગુણાકાર કરી દેવાનો, એક એક સ્ટેપનો ગુણાકાર કરી દેવાનો, બરાબર. શું કરી દેવાનો છે? તો બધાનો આપણે ગુણાકાર કરવાના રીતે એમ માઇનસ એમ એન અને એમ એન અને પી, એ માઇનસ છે હવે સાઈડમાં કરી દઈએ, સીધું આપણે લખવાનું એમ એમ એન એમ એન અને પી, બરાબર. એમ એમ અને એમ કેટલી વખત છે? ત્રણ વખત, તો એમનો ઘન, બે અને ત્રણ, એક અને બે એટલે કે એમનો સ્ક્વેર, પી એકલા એમના એમ, બરાબર. માઇનસ આપણે કોમન કરી દીધું છે, તો આપણે શું થઈ જશે? જવાબ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો આ છે આપણો આજનો વિડીયો, તમને કેવો લાગ્યો છે જરા રિવ્યુ આપજો.
સારો લાગ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.